જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. આમ તો આપણે વ્લોગ બનાવતા હોય છે, પણ આજે વ્લોગ નથી બનાવવાનો. આજે થોડી વાત કરવાની છે મારા ગામ વિશે. સાત ઓક્ટોબરે ગામમાં એક દબાણ આવ્યું છે અને દબાણ દૂર કરવામાં આવ્યું છે. મોરથલ ગામની અંદર આ વખતે નવરાત્રિ પણ નથી કરવામાં આવી. બીજી ખાસ વાત એ કરવાની છે કે કોઈ પણ કર્મમાં, પરિવારમાં કર્મ એક જણ કરે છે, ભોગવે છે આખું પરિવાર. એટલે એમ જ કહેવાય કે ગામમાં કદાચ એક બે વસ્તુ એવી એક બે વ્યક્તિ હોઈ શકે છે, એના લીધે આખા ગામને ભોગવવું પડે છે. જે નાના નાના ગલાવાળા પોતાનું ગુજરાન ચલાવતા હોય છે ગલાના વેપારથી, અને ગરીબ ઘરના અને ગરીબ લોકોના જ આ મોરથલ ગામની અંદર ગલા તૂટ્યા છે. કોઈ એવું નથી કે કરોડપતિ પાર્ટીઓના તૂટ્યા છે. હમણાં થોડા દિવસો પહેલાં મોરથલ ગ્રામજનનું એક ગ્રુપ છે, એની અંદર વાતો થઈ હતી, એક બે પાર્ટી સામ સામે આવી છે. વાત ક્યાંની હતી પણ ક્યાંથી ક્યાં લઈ જવાય છે એ આખું આજે એનું પરિણામ આખું ગામ ભોગવી રહ્યું છે. થોડા દિવસો પહેલાં હમણાં ગ્રુપમાં વાતો થઈ એટલે એવું થતું હતું કે થોડા દિવસો ગામમાં ખબર પડી જશે કે આ ભાઈ કોણ છે, હું ભાઈ કોણ છું, મારી તાકાત શું છે, એવી પણ વાતો ગ્રુપમાં થતી હતી, સામ સામે બોલબાલા થતી હતી. અને એ આજે સાત ઓક્ટોબરે મોરથલ ગામની અંદર આખા ગામની અંદર દબાણ થરાદ તાલુકાથી આવ્યું છે. પહેલાં તમે એક આખો વિડીયો જોઈ લો અને પછી આપણે એની આગળ વાત કરીએ છીએ.
ખાલી મોરથલ ગામની અંદર જ કંઈ ગલા દબાણમાં હશે એવું નથી, ગામે ગામ ગલાઓ દબાણમાં છે. પણ એમ કહેવાય છે ને કે ઘરનાને જ ખબર હોય કે પોતાની પથારી કઈ બાજુ છે, ઘરના જ પથારી ફેરવે છે. એવું જ આ ગામની અંદર, મોરથલ ગામની અંદર થયું છે. બે પાર્ટીઓની વચ્ચે આમ આજ આખું ગામ એનું પરિણામ ભોગવી રહ્યું છે અને આખું ગામ આજે તકલીફમાં મુકાણું છે. નાના નાના જે પોતાનું ગુજરાન ચલાવે છે એ પણ આજે બહુ મોટી તકલીફમાં છે. નવરાત્રિનો તહેવાર છે, દિવાળી આવે છે, તહેવારોનું જરાય ઉત્સાહ નથી, ઉમંગ નથી, કારણ કે આ ગામની અંદર પરિસ્થિતિ કંઈક આવી થઈ છે. પૂરું સત્ય શું છે એ પણ આપણે જાણવાની કોશિશ કરીશું અને તમારી આગળ હું સમક્ષ લાવવાની કોશિશ કરીશ.